હારે સુખધામમાં આજ દિવાળી પ્રગટ થયા વનમાળી રે. સુખધામ હવેલી ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવ, નંદ મહોત્સવ રંગે ચંગે ઉજવાયો. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ શ્રી ડોક્ટર વાદેશકુમારજી મહારાજ શ્રી, સાક્ષાત મો યમુનાજી સ્વરૂપ અમ્માજી, વંદનીય વહુજી મહારાજ શ્રીના શુભાશીષ દ્વારા કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંતકુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંતકુમારજી મહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં હવેલીમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે વૈષ્ણવો વહેલી પરોઢથી મંગલા, પંચામૃત શૃંગારમાં પ્રભુને તિલક, રાજભોગ, ઉત્થાપન, ભીતરમાં સંધ્યા, શયન, જાગરણ, જન્મદર્શન, પંચામૃત પારણાના દિવસે સુવર્ણના પલ્લામાં પ્રભુને ઝુલાવીને હારે ગોકુળમાં આજ દિવાળી મારે ખેર પ્રગટ થયા વનમાળી રે, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકીના જયઘોષ સાથે હવેલીમાં અબોલ પશુપ્રેમી પૂજ્ય શ્રી વેદાંતકુમારજી મહોદયશ્રીના કરકમલો દ્વારા દૂર દધીની પ્રસાદની છોડો ઉડાડીને વૈષ્ણવો ગોપ ગોપી ભાવે વ્રજભક્તો બની લૂંટ લૂંટા કરતા જોવા મળ્યા. સાક્ષાત ગોકુળમય વાતાવરણ દ્વારા અનેરો યાદગાર નંદ મહોત્સવ યોજાયો. શહેરની ચારે દિશામાંથી વૈષ્ણવો સ્વયંભૂ ત્રિદિવસીય શ્રીજીના અલૌકિક દર્શન કરીને અહોભાગ્યવાન બની ધન્યતા અનુભવી ભાવ વિભોર બન્યા હતા. મહિલાઓ ધોળપદ કીર્તન દ્વારા ગરબે ઘૂમીને પ્રભુની ભક્તિમાં રસ તરબોળ જોવા મળી. કીર્તનકાર ચકાભાઈ વૃંદે પણ વૈષ્ણવોને સહેજ કચાસ ન રહે તે રીતે નંદ મહોત્સવના પ્રભુશ્રીના વધામણા આવે છે, આવી છે મારો વહાલો સુખધામમાં આવે છે, ધોળ પદ વધાઈના કીર્તનો દ્વારા ભારે રમઝટ બોલાવી વૈષ્ણવોને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા. બંને લાલનશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને જન્માષ્ટમી પર્વ નિમિત્તે શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. હવેલીના મુખ્યાજીઓ, સમર્પિત સેવકો દ્વારા સુંદર દર્શન વ્યવસ્થા કરવામાં આવી હતી. સુખધામ હવેલીમાં દીપાવલી પર્વ અને નવરાત્રિ મહોત્સવ જેવો માહોલ સર્જાયો હતો. હવેલીના મુખ્યાજીઓ લાલાકાકા દિનેશભાઈ, કૈલાસભાઈ, ગૌતમભાઈ, રામુભાઈ, રમેશભાઈ અને સુખધામ હવેલીના સમર્પિત સેવકોએ સુંદર આયોજન કર્યું હતું.